ડભોઈ જલારામ મંદિર ખાતે રહેતા જગદીશસિંહભાઈ રામભાઈ કાઠિયાવાડી જેઓને રાતે સપનું આવ્યું હતું. રામ ભગવાન આવ્યા હતા અને કીધું હતું કે ચારધામની યાત્રા કર. તેઓ આજે ડભોઈ ખાતેથી રાધે કોમ્પ્લેક્સ પાસેથી સાયકલ લઈ અને ચારધામની યાત્રા માટે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ તેમનું સ્વાગત કરી અને ચારધામ યાત્રા માટે સાયકલ પ્રવાસ લઈ અને નીકળ્યા હતા. આગ્રા, મથુરા, પ્રયાગરાજ, કાશી, અયોધ્યા, હરિધામ, ઋષિકેશ, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી જેવા શહેરોમાં સાયકલ લઈને ફરશે અને ચારધામ યાત્રાનું દર્શન કરી ભગવાન માટે ભારતમાં સુખ, શાંતિ અને અમન ચમન રહે તેમજ આપણો દેશ પ્રગતિ કરે તેવી પ્રાર્થના પણ કરશે અને દરેક જગ્યાએથી નદીઓનું ગંગાજળ ભેગું કરી અને ફરી પરત ડભોઈ આવશે. ઘણા સમયથી ચારધામ યાત્રા કરવાનું સૂચ્યું હતું, પણ સપનામાં રામ ભગવાન આવીને કહી ગયા કે હવે તમે સાયકલ લઈને ચારધામ યાત્રા કરશો. જેવું સપનાનું પાલન કરવા માટે આજ રાત શનિવારે સવારે ડભોઈ રાધે કોમ્પ્લેક્સથી ચારધામ યાત્રા જવા માટેથી નીકળ્યા હતા. તેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો, હિન્દુ સમાજના લોકો એકત્ર થઈ તેઓની વિદાય આપવામાં આવી હતી. ફુલાર કરી અને તેઓને અહીંથી રવાના કરવામાં આવ્યા હતા. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
ડભોઈથી આગ્રા જવાનું છે, પ્રયાગરાજ, અ, અયોધ્યા,
અયોધ્યા, હરિદ્વાર, કાશી,
હરિદ્વાર, કાશી, મથુરા, ગોકળ, મથુરા, વૃંદાવન.
જવાનું કારણ શું?
કારણ ભગવાનનું સપનું આવેલું, એની ઉપર ભગવાને કહ્યું કે મને મારા શરણમાં એક વાર આવી બેટા.
શું લઈને જાઓ છો?
આ પેન્ડલ સાયકલ બનાવીને આવજે. આ એ સપનું ઉપર મેં આ આયોજન કર્યું.
સપનું આવ્યું હતું?
સપનામાં આવ્યું હતું મને.
અમારા ડભોઈ શહેરમાંથી દત્તલાભાઈ રાયભાઈ કાઠિયાવાડી, જેમને રાત્રે સપનું આવેલું તો એમને ચાર ધામની યાત્રા સાયકલ ઉપર કરવાનું નક્કી કરેલું છે. તે આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજે સવારે શનિવારના દિવસે એમને ફૂલહાર પહેરાવી અને રવાના કરેલા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમની યાત્રા સફળ થાય અને સહી સલામત પાછા ડભોઈમાં પ્રવેશ થાય એવી અમારી સૌની પ્રાર્થના છે.
ક્યાં ક્યાં જવાના છે?
એ જવાના છે કેદારનાથ, હરિદ્વાર, બદ્રીનાથ, ગંગોત્રી, કાશી, પ્રયાગરાજ, આ મોટા મોટા અયોધ્યાથી માંડીને મથુરા, આગ્રા, આ ધામ કરવાના છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.